જો કેવી રીતના ગાય તમે બ બાટ બોલાવે. હાલે જઈલા. તો મિત્રો અત્યારે રાતના ત્રણ વાગી ગયા છે અને અમે
વાળી કરી એમાં પાણી છે ને પાવડર નાખવાનું.
નારાયણભાઈ અમારા માટે આજ કાળો કાળો સા બનાવી દીધો છે. તો હેલો મિત્રો, બધા મિત્રોનું સ્વાગત છે ફરીથી એક નવા વિડીયોમાં. તો અત્યારે સવારના સાત વાગી ગયા છે, બધા બધા ઉઠી ગયા છે, બધા મોઢા બોઢા ધોઈને ગયા છે, ફ્રેશ થઈ ગયા. સાહુલભાઈ આગળ મોઢું ધોઈને આવ્યા, ટવલ વેલ મોઢું મોઢું લૂસે છે. ને કાલે આ બધી ઓજા અમે ધોયા ને આ દોરિયા શેડા અમે બધી ધોયા, ધોઈને માથે સુકાવવા માટે મૂકી દીધા છે. તો પેલા ચા પી આવીએ. વિડીયો ગમે તો લાઈક કરી દેજો, શેર કરી દેજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને વિડીયો બધા બના રહેજો તો વિડીયો જોવાની તમને ખૂબ મજા આવીએ. તો મિત્રો અત્યારે નાસ્તો કરવા આવી ગયા છે. મારે નારાયણભાઈ ફ્રાય બનાવી ગયા છે બગાની માન માન કરીને. તો બધા ઝાપાટો બોલાવે છે. આમાં મસાલો છે ને રોટલીને લઈને દાબા બાંધી ગયા છે. તો હું પણ ફટાફટ દાબી લઉં હવે. તો મિત્રો સ્ટીમર જો જાય ધવાડા કાઢતી કાઢતી તમને આમાં દેખાતી હોય તો જરા જરા દેખાય જરી. તો મિત્રો કાલે આ ઓઝાના ભીંગલા વાળી ગોળ ગોળ ને અહીંયા તાલપત્રી ઢાંકીને મૂકી દીધા. આ બધા ઓઝા કાલે ધોઈને ટાંગી દીધા, થોડાક ઓઝા કાલે ધોઈને ગયા, પાછા ફરીથી આજ સવારમાં લેફ્રેટમાં લેવાને. તડકો એવો જ લાગે. નારાયણભાઈ ઓલા પર ભાણા ઉટકે, આમડા જોઈશ ટોપિયા ને બધું. અમારે ટેન્ડલ ઓલા પર ઊભા છે, અમે આ ધબધબાટી બોલાવીએ. તો મિત્રો અત્યારે ફાઇનલી અમારો ઓઝો પૂરો થઈ ગયો. હવે એક થોડુંક રહ્યું છે, સાંજે કરે ચાલુ પડ્યો
મિત્રો, અત્યારે બીજો એક બાકી છે હો. આ તો એક જ થયો છે.
એ બીજો આને પેલા સાઈડમાં કાંક મૂકી દે, પછી બીજાનો વાળો. નારાયણભાઈ સોખા જોઈશ ભાત બનાવવા માટે. ને અમારી સ્ટીમર અમારી બાજુમાં છે, જો ધવાડા કાઢે, ડમરી છોડે ધવાડાની. આજુબાજુમાં મોટું કાંઈ દેખાતું નથી, સીટ્યું સીટ્યું ભાગી ગયું. તો મિત્રો અત્યારે આગળ ઓઝો ઉપાડી લીધો, તો એમાં ખાલી થોડાક મેચલે આવે. તો આ બે ડાય આવી ને થોડીક તુરી આવી, થોડીક બગી આવી, થોડાક બગે આવ્યા.
બાકી બીજું કંઈ નથી આમાં. જો નરસિંગા થોડાક આવે, બે ચાર પાંચ છ સાત આઠ. આ ખાવાની મજા આવે, બટર જેવા લાગે, એક નંબર. ગોલા બદલાવે છે જયેશભાઈ, સાહુલભાઈ ગોલા બદલાવે છે. મોટા ગોલા છે ને એમાં નાના ગોલા કરવાના છે. ચૌદના ગોલા છે, બારના ગોલા કરવાના છે. બાર નંબરનો ગોલો આવે થોડોક નાનો આવે, ચૌદનો ને તે મોટો આવે, આઠનો આવે, છનો આવે, દસનો આવે, નાની નાની સાઈઝ આવે બધી. તો મિત્રો અત્યારે ફાઇનલી જમવાનું જમવા આવી ગયા. આ લોકો ડખો કરે જો, કાટલો પકડીને બે બાંધે, એ બે બાંધતા જ હોય. મોરના વરામ બહુ બાંધ્યા બે, જો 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 બુસ્કટ પાડી નાખ્યું. તો એ લોકો અહીંયા સાયા બાંધે જ ને, અહીંયા સાયો છે તો એ લોકો ના ખાવાના છે પાછા ભાઈને. સાવલો અહીંયા બેઠી જાય, જયલો ના બેઠી જાય, નારાયણભાઈ અહીંયા બેઠી, એટલે ફટાફટ જમી લઈએ તો બાંધે. તો મિત્રો અત્યારે ફાઇનલી અમે જઈ રહ્યા છે બંદરમાં. ધોળું ધોળું પાણી આવી ગયું હતું, ડોળું પાણી છે કાંઠામાં. તો અમારા સાહુલભાઈ હજી ઉતા જ, એને ઉજાગરા કેવરાવે છે, એને ઉઠવાનું મન નથી થતું. ને હું ઉઠીને ફ્રેશ થઈ ગયો, ચા પીને સીધો અહીંયા આવ્યો. નારાયણભાઈ રોટલી બનાવે છે, નાસ્તો બનાવે છે. બે ત્રણ દિવસ પહેલાં વિડીયો સ્ટાર્ટ કર્યો હતો આવડવા, તો બે ત્રણ દિવસ પછી આ વિડીયો પાછો બનાવવાનો ટાઈમ મળ્યો, તો આવતો ટાઈમે જ મળ્યો નહીં, એકલું કામ જ હતું. મારે વિડીયો બનાવવો કે મારે કામ કરવું, બધું ભેગું થતું હતું. પછી વિડીયોને પછી સાઈડમાં મૂકી દીધો ઘડીક, પછી હું કહું કે પાછું સ્ટાર્ટ કર્યું. તો હવે બધા વિડીયો બના રહેજો ને વિડીયો છે ને એન્ડ સુધી જોજો. તો હવે વિડીયો જોવાની ખૂબ મજા આવી તમને.
રેવા દે.
તો મિત્રો ફાઇનલી નારાયણભાઈએ નાસ્તો બનાવીને આજ રોટલી બનાવી, પરોઠા બનાવ્યા નારાયણભાઈએ. તો ચા, કાળો કાળો ચા ને પરોઠાનો નાસ્તો કરવાના આજ.
તો કલ્યાણ ભાઈ ને કોણ ના હા, મીઠો લાગ્યો.
નાઇસ, વેરી નાઇસ.
હવે લા કાળો છે.
તું નાઈસ તો હું પણ નાઈસ. જો નારાયણભાઈના પરોઠો, હા હારી જ છે ને, એક નંબર.
હારી દેખાય.
એ અહીંયા જરાક ખૂણો જરાક ઓલો થઈ ગયો, એ આ એ તો થઈ જાય, આમાં બોટ હલે ને એટલે.
હું આવી ગઈ આમ કે આમ થઈ ગયું ભાઈ.
તો હવે ફાઇનલી બધા નાસ્તો કરી રહ્યા છે,
એનું લપસી ગયું.
હસી મજાક કરી રહ્યા છે, ઘરે જવાનું છે એટલા માટે. મારો સા ઢોરાઈ જાય એટલે હું નાસ્તો કરી લઉં. તો મિત્રો અત્યારે સવાર સવારમાં ઓજા ધોવાનું કામ ચાલુ કરી દીધું. એનું કારણ છે કે હવે સિઝન પૂરી થવાની છે, એટલા માટે સાહુલભાઈ ને નારાયણભાઈ બે ઓજા ધોવાનું ચાલુ કરી દીધું. તો અહીંયા પાણી ઉડાડે, જો હું આ ઉપર ચડી ગયો ને નાપા પાણી ઉડાડે.
તો મિત્રો અત્યારે ફાઇનલી અમારી બોટને ઘઈ રહ્યા છે, ધોઈ રહ્યા છે. આ પોઝા બધા અહીંયા ધોઈને ખડકી દીધા ને બધું સામાન બામાન બધું રેળમ શેળમ થઈ ગયો. આ છે ખટારાનું ટાયર, ડફરો કહેવામાં આવે એને. ને આ છે અમારો બોટ ઘઉંવાનો કૂસો લોખંડનો, એને હાથમાં બાંધી દેવો પડે એટલે અમે પાણીમાં નીચે ઘઉંવા જઈએ ને તો પાણીમાં પડી નહીં, પડી જાય તો અહીંયા હાથમાં રોકાઈ જાય આમ, એટલા માટે થોડોક જુગાડ કરી લીધો.
મને ના
તો અમારા જયેશભાઈને બધા ઉતરી ગયા નીચે,
ના પકડવો પડી જાય ને તવીથો.
સાહુલભાઈ ને અમારા મનોજભાઈને ઘઉંવા બાંધી ગયા.
હાલ તો કોવડા કોવડા આ લઈ લેજે, ઉભો છે તે.
તમે જોઈ રહ્યા છો જો કેવી રીતના ગાય તમે બ બાટ બોલાવે. હાલે જઈલા લે શૂટિંગ લે.
એ ઓલો જો કોક ચાગલો છે તું મોકલો પહેરાવીને વાતા બોલો.
હેલો ગાઈસ,
ઓય
તો અત્યારે બ બહાટી બોલાવે છે અમારા ખલાસીઓ.
ઓલો ચાગલો છે તી ને ઓલું પહેરાવીને મોકલે.
<laughs> તો આ છે સુદર્શન સેતુ બ્રિજ, તમે જોઈ રહ્યા છો. જો આંબો એની બાજુમાં જ છે અમે. અને નારાયણભાઈ અમારે માવો ઠપકારે છે હવે. <laughs> તારા આંબો આવે.
આમ ફેરવીને. હા,
તો મિત્રો બોલી
તો મિત્રો આ જો ફ્રાન્સમાં છે ચા પી રહ્યા છે. આ ઓલા મનોજભાઈ છે, બ્લેક વ્હાઈટ.
આ સા હાવ સફેદ પાવડર વાળી કરી, જેમાં પાણી છે ને પાવડર નાખવાનું.
નારાયણભાઈ અમારા માટે આ કાળો કાળો સા બનાવી દીધો છે. તો અમે કાળો કાળો ચા પી રહ્યા છે.
દસ વાગે
અહીંયા પાણી બધું ચાલુ છે, નીચે ધબધબાટી બોલે, નાગરી નાવાનું છે ફૂલ. લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ.
અને સપ્લાય કરવાનું ભૂલતા નહીં.
તો મિત્રો અત્યારે ફાઇનલી અમે બધી ફરતી બારી બોટ અમે ગઈ નાખી અને અત્યારે અમે બરફ કાઢી રહ્યા છીએ. જે વધારાનો બરફ બે ખાના હતો, આ બે ખાનામાં બરફ વધ્યો હતો, અમે ખાલી કરી રહ્યા છીએ. પાણીની નળી મૂકીને થોડોક ઓગળાવે, બીજો બરફ કાપી કાપીને બારો કાઢીએ.
જીભ બારી નીકળી ગઈ. જનાવર જેમ.
રાહુલભાઈ અંદર ભરાય ને મનોજભાઈ કવાડીએ કવાડીએ કાપતા જાય ને અમે અહીંયા બારો હતો, બારો તો પાણી ફેંકતા જાય. પાટિયા બધા ધોઈને ગયા, કમ્પ્લીટ થઈ ગયું. હજી તો બધું ધોવાનું બાકી છે, બધું માથે બાકી છે ને અંદર બધું ધોવાનું બાકી છે. તો નારાયણભાઈ તો બેસન કહે છે ઉનાળાનો તાજો તાજો બરફ ઉનાળામાં ફેંકે તો મિત્રો અત્યારે ફાઇનલી અમે કોલ્ડ રૂમમાં આવી ગયા. બરફ બધો ખાલી કરી નાખ્યો. જો અમારે કેટલા ખાના હતા, જો અહીંયા બે હતા, ચાર, છ, આઠ, દસ, બાર ને ચૌદ ખાના છે. એટલે આ બેને તો ખાનામાં આમાં તો બરફ જ હોય, આમાં કોક દાડે છે માલ નાખીએ. તો હવે આને પાવડરવાળું સોલવાળું પાણી કરી એટલે હવે પડી જાય એટલે મને પસાણા. તો અત્યારે અમે ઘણી રહ્યા છે બરોબર. તો આ લોખંડના કુસાવાને ઘઉંવા પડે. સોલવાળું પાણી મારી દીધું છે આમાં, ઓલું ઘડી પાવડર, ઘડી ડિટર્જન્ટ પહેલે ઇસ્તેમાલ કરે ફિર વિશ્વાસ કરે. તો મારે જયેશભાઈ ઉપરથી જોઈશ. હાલો ભાઈ હવે નીચે આવી જાઓ.
પેલા કેમેરો આપી ગયો એટલે અમે નીચે આવી જાય.
હાલો તો મિત્રો અત્યારે ફાઇનલી અમે માંગરોળ નીકળી ગયા. તો અત્યારે પગો ધકતા હતા, ચપ્પલ પહેરી લીધા, ચપ્પલ કાઢી નાખ્યા. અમારે જયેશભાઈ નાળિયેર છોલે છે, કેમ કે નાળિયેર ભાંગવા પડે દ્વારકાધીશના, પછી ખોડિયાલમાં નાળિયેર ભાંગવા પડે.
તો કઈ નહીં લા, મેં જોયું લા.
અહીંયા એક બારામાં નાળિયેર નાખવું પડે. તો ફાઇનલી હવે અમે નીકળી ગયા. ચાલુ કરી દીધી છે અમારી બોટ. જો કેટલી બધી બોટું છે, થપ્પા ને થપ્પા, ફરતી બાજુ બોટું જ છે. આકોરે બોટું, આકોરે બોટું, આકોરે બોટું, ફરતી બાજુ બોટું. તો હવે આગળ પુલની નીચે જાઉં, અમે પુલની નીચે જાઉં પછી તમને પુલ બતાવું. તો મિત્રો જયેશભાઈ નાળિયેર છોલતા છોલતા ભાગી ગયા, સાહુલભાઈને નાળિયેર હોપી દીધા. એ ભાઈથી નાળિયેર બે સોલ્યા ને તો એ ભાઈ કે હવે મારાથી સોલાય એમ નથી, કેમ કે ઓલું સાકું છે ને લાગી જાય એમ હતું, બીક જેવું હતું. તો સાહુલભાઈ સોલે જ નાળિયેર. અને આ છે બેટ દ્વારકાનું પુલ, સુદર્શન સેતુ. જો માથે સાધન બાધન હાલે, જો બસ જાય, જો જાય બસ જાય, તરી બસ
ટાટા કરો, ટાટા એને ટાટા કરો.
એને બસ કહેવાય.
બસ છે, બસ ખટારા બધા સાધન વટે ભાઈ અહીંથી મોટા મોટા. આ પુલ તમને બધી માથે માથેથી બેસતે હોય, હું હેઠેથી બતાવું. <laughs> જો તો ખરી કઈ ઘટે નહીં. જો વાગડી ખાલી નજારો
આમાં અવાજ આવશે.
જો
સાયો આવ્યો, સાયો.
કેમ છે, વાવ
વાવ,
નાઈસ. સાયો કેમ છે બાકી એક નંબર. અમારા નારાયણભાઈ ને બધા છે એક નંબર. તો મિત્રો અત્યારે અમારે નાળિયેરનું ટોપરું બની ગયું છે. તમે બે ટોપરું ખાય સાહુલભાઈ ને બે. હવે તો કેટલું કેટલું ટોપરું ભાગમાં આવ્યું, ઓલા કોઈને ખાવું નથી. તો અત્યારે થોડાક મોડા છે, અમે અત્યારે માંગરોળ જઈ રહ્યા છે. તો આ ઓખા છે, ઓખાને હવે વિદાય દઈ દેવાની છે. હવે સીધા માંગરોળ, માંગરોળથી સીધા ઘેર.
ગોઈંગ ટુ ઘેર, કેમ કે અમારે હવે વેકેશન પડી ગયું બે અઢી મહિનાનું. હવે ચોમાસા પછી પાછી સિઝન ચાલુ થાય સાતમા આઠમા મહિનામાં પાછા અહીંયા. Going to Okha, come to Okha.
છોકરું
બોટું બધી જઈ રહી છે બંદરમાં. રામાપીરનું ટોપરું છે. તો મિત્રો અત્યારે રાતના ત્રણ વાગી ગયા છે અને અમે હજતા માંગરોળ પૂગ્યા નથી. સવારે છ સાત સાત આઠ વાગે માંગરોળ પૂગી જાઉં. સાહુલભાઈ બોટ ચલાવે છે, અમે બે જણા બોટ ચલાવીએ છીએ. તો હું ચા બનાવવા ગયો તો ચા પીધો આગળ. અને નારાયણભાઈ જો અહીંયા સૂતા જ છે, ગોદડી ઓઢીને બારા સૂતા જશે. કેમ કે બોટનું મશીન છે ને આમ ગરમ થાય ને એટલે કેબિનમાં છે ને કાંઈ રહેવાય નહીં, ગરમી બહુ થાય, મશીન ગરમ થાય ને એટલા માટે. એટલે નારાયણભાઈ બારા વહી આવ્યા. જો હવે હુતાશથી જો તમે એમને ઉઘાડા હુતા હતા, મેં ગોદડી ઉઠાડી, મને આવો દયા આવી ગઈ નારાયણભાઈ ઉપર. તો અત્યારે અમે જઈ રહ્યા છે નાઇટ ટુર્નામેન્ટ માંગરોળ.
ભાઈઓ, લાઈક કરજો, શેર કરજો ને સબસ્ક્રાઈબ કરજો.
<laughs>